સંખેડાના ધારાસભ્ય અભેસિંગ તડવી ઓચિંતી મુલાકાતે પહોંચ્યા. નસવાડીના દવાખાનાની ઓચિંતી મુલાકાત લીધી. ત્યારે અભેસિંગ તડવી દ્વારા નસવાડીના દવાખાનાની ઓચિંતી મુલાકાત લેવામાં આવી. નવું એક્સરે મશીન અહીં ધૂળ ખાતું હોવાનું ધ્યાને આવ્યું છે. મશીન પર ધૂળ જોઈને જાતે જ મશીનની સફાઈ કરી. દર્દીઓની રજૂઆત સાંભળી ધારાસભ્ય ચોંકી ઉઠ્યા હતા. અપૂરતી સુવિધા અને દવાઓની અછતને લઈને દર્દીઓએ રજૂઆત કરી. અભેસિંહે જિલ્લા આરોગ્ય અધિકારીને ફોન કરી ઉગ્ર રજૂઆત કરી.
ઓચિંતી મુલાકાત આજે લીધી છે અને એમાં જમવાનું મળતું નથી, ખાસ કરીને દર્દીઓને. સોનોગ્રાફી મશીન નથી, સી સીબીસી મશીન નથી, એ એક્સરેની ટ્યુબ ઉડી ગયેલ છે, અંદાજે નેવું હજારની આવે છે, એ પણ હવે અવેલેબલ નથી. નાનું નવું એક્સરે મશીન છ મહિનાથી અહીંયા આવેલું છે, છતાં પણ એને ટેકનિશિયનને અભાવે ચાલુ કરેલ નથી. તો આ અંગે મેં માર મહેરબાન કલેક્ટર શ્રી સાહેબ છોટાઉદેપુરને રૂબરૂ ટેલિફોનિક વાત કરી છે અને આરડીસી ચોબીસાને પણ મેં વાત કરી છે. તો જે ખૂટતી સુવિધાઓ છે એ વહેલી પૂરી થાય એનું લિસ્ટ પણ મેં લીધું છે અને શનિ શનિવારે જે અમારી સંકલન જિલ્લા મળવાની છે અને જિલ્લા સંકલન, એમાં પણ આ પ્રશ્નો મેં ઉઠાવવાનો છું.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાનું બસો બાર ગામનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે. દ્રશ્યો જોઈ રહ્યા છો. ખાસ કરીને સંખેડા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી આજે જ્યારે અચાનક જ અહીંયા દવાખાનાની મુલાકાત લીધી છે. ખાસ કરીને વાત કરીએ તો અહીંયા સૌથી મોટી સમસ્યા સીબીસી એટલે કમ્પ્લીટ બ્લડ કાઉન્ટનું મશીન જ અહીંયા બંધ છે. બીજી બાજુ દ્રશ્યો જોઈ રહ્યા છો, જાતે ધારાસભ્ય અહીંયા જે પણ કંઈ શક્તિના ઇન્જેક્શનથી લઈને અલગ અલગ જે દવાઓ છે, અહીંયા દવાઓ છે નહીં. ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરને અહીંયાથી ધારાસભ્ય અહીંયાથી હમણાં જ વાત કરી છે અને તાત્કાલિક જે કંઈ પ્રશ્ન છે દવાખાનાના એ હલ કરવા માટેની જાણકારી જાણકારી આપી છે. આજે સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી અહીંયા દવાખાનાની મુલાકાત લઈને પ્રશ્ન હલ કરવા માટે જરૂરી સૂચના આપેલ છે. હવે આ પ્રશ્ન કેટલા દિવસમાં હલ થાય છે તે જોવું રહ્યું. ઇરફાન મહેમાન, SandeshNews.